કરજાળા ગામ, કરજાળા ગામ વટી મેલડી માનું મંદિર આવેલું છે. ત્યાં બાપુ રહે છે. જય મેલડીમાં કરજાળાવાળા. પછી ત્યાં બાપુ રહે છે, ખાવા આપે. ત્યાં ગમે ત્યારે જાઓ, ગમે ત્યારે જાઓ તો રસોડું ત્યાં તમને બનાવી દે છે. નાગલકા મેલડીમાં કહેવાય. મોટો જબર વડલો છે પ્રભુ. મોટો જબર વડલો છે, ત્યાં બાપુ રહે છે. સુતા અમે અત્યારે વીડિયો બનાવવા હું જાઉં છું નાગલકા મેલડીમાં, એ કરજાળા ગામ વીડિયો બનાવવા જાઉં છું. વીડિયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. એ તો મેલડીમાં ધારે એવા કામ કરે છે. આપણે તો નહીં, હું તો પહેલી વાર વીડિયો બનાવવા ગયો હતો. બાકી આ વીડિયો જોજો ને લાઈક શેર કરજો. કોક દીક અહીંયા જાજો. અહીં તો જવામાં તો બહુ જંગલમાં આવેલું છે પ્રભુ. આ મેલડીમાં જવું હોય તો લોઢાના સીણા છે. હા, આ તો અમે ભાગશાળી તો અમે જઈ આવ્યા મેલડીમાં. પછી આ મેલડીમાં જવું હોય તો લોઢાના સીણા થાય. જંગલમાં કરજાળા ગામથી પછી પાછું જંગલમાં આવેલું છે, 3 કિલોમીટર થાય. એ રસ્તા તમને અહીંયા જંગલમાં જડે તો જડે. એ તો માં બતાવે, મેલડી માં બતાવે તમને રસ્તો. આ વિડીયોમાં જોજો તમે, આ મંદિર કેવું છે, આ વીડિયો કેવો છે, એ રસ્તો કેવો છે.
એટલે સાક્ષાત મેલડીમાં છે. અને મેલડીમાના મંદિરે જાઓ એટલે પ્રથમ પહેલાં મેલડીમાનું મંદિર આવી જાય, પછી ત્યાંથી મેન ગીર લાગી જાય, ત્યાં મેન ગેટ આવી જાય છે. અને ત્યાંથી પછી અંદર ફોરેસ્ટ ખાતાવાળા જવા દેતા નથી. અહીંયા કોઈ રાતે રોકાતું નથી, એક બાપુ જ રોકાય.